જૂનાગઢ રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા સાહેબની સૂચના તથા જૂનાગઢ પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતા સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લામાં નશીલા પદાર્થની બદી સદંતર નેસ્ત નાબૂદ કરવા આવા નશીલા પદાર્થોનું વાવેતર, સંગ્રહ કે વેચાણ કરતા ઈસમોને પકડી પાડ્યા. માંગરોળ શહેરમાંથી નશીલા પદાર્થ એમડી ડ્રગ્સનો જથ્થો અડસઠ પોઈન્ટ અઢાર ગ્રામ કિલો, કિંમત રૂપિયા છ લાખ એક્યાસી હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડ્યો છે. જૂનાગઢ રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા સાહેબની સૂચના અને જૂનાગઢ પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા સાહેબની સૂચના અને માર્ગદર્શન આ મુજબ જિલ્લામાં નશીલા પદાર્થો બદી સદંતર નેસ્ત નાબૂદ કરવા તથા નશીલા પદાર્થોનું વાવેતર, સંગ્રહ કે વેચાણ કરતા ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે ખાસ સૂચના આપેલી છે. જે અન્વયે એસઓજી જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગોહિલ તથા એસઓજી સ્ટાફના માણસો સતત પ્રયત્નશીલ હોય છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગોહિલ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ ઇરફાનભાઈ હબીબભાઈ રૂમીનાઓને સંયુક્ત ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી છે. ઇરફાનભાઈ હબીબભાઈ રૂમીનાઓને સંયુક્ત રાહે ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી છે કે નિશાર અહેમદ અને બસીર અહેમદ શેખ રહે માંગરોળ, ઇન્દિરાનગર, નેશનલ હોન્ડા શોરૂમની સામે સહારા પાનવાડી ગલીમાં ડાબી બાજુએ મમદભાઈના ડેલા બાદ શેરીની બાદ આવેલા મકાનના પહેલા માળે પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે ઉપરોક્ત સ્થળે એસઓજી ટીમ દ્વારા સતત વોચ રાખવામાં આવી હતી. ઉપરોક્ત સ્થળે જઈ સરહદુ ઈસમને પકડી પાડી તેમના મકાનની ઝડતી કરતા તેમાંથી સદરહુ ઈસમના મકાનમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો અડસઠ પોઈન્ટ અઢાર ગ્રામ, જેની કિંમત રૂપિયા છ લાખ એક્યાસી હજાર આઠસો, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા દસ હજાર વગેરે મળીને કુલ છ લાખ એકાણું હજાર આઠસોનો મુદ્દામાલ મળી મુદ્દામાલ કબજે કર્યો છે. માંગરોળ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આગળની તપાસ ચાલુ છે.
અ, માંગરોળમાં એક એસઓજીને ખાસ માહિતી મળેલી કે એક અ, નિશાદ અહેમદ શેખ, કે જે ઇન્દિરાનગર માંગરોળ ખાતે અ, રહે છે, એ એમડી ડ્રગ્સનો વેપાર કરે છે. આ પ્રકારની એક માહિતી હતી. એના આધારે અ, ગઈકાલે અ, રેડ કરતા એમની પાસેથી કુલ અડસઠ પોઈન્ટ અઢાર ગ્રામ, કે જેની કુલ કિંમત અ, છ લાખ એક્યાસી હજારથી વધારેનો મુદ્દામાલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે આ ઇસમને પકડવામાં આવેલો છે. માંગરોળ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને હાલ તપાસ છે એ માંગરોળ પોલીસ કરી રહી છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.